શિવ શક્તિ રસઘર, સિદ્ધનાથ રોડ, ખંડેરાવ માર્કેટ પાસે, વડોદરા. આમ તો વડોદરામાં ઘણા શેરડીના રસવાળા છે, પરંતુ શિવ શક્તિ રસઘર વડોદરામાં જે આવેલું છે તેમાં ખાસ નવીન વાત એ છે કે છેલ્લા પાંત્રીસ વર્ષથી ચાલતી આ રસની દુકાન એ વડોદરામાં આજે ખૂબ નામના કમાવી છે. અને તેના વિશે વધુ વાત કરીએ તો વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના સ્ત્રી સશક્તિકરણ અભિયાન હેઠળ અહીંના ગીતાબેન જાદવે, જેઓ શિવ શક્તિ રસ ઘરના માલિક છે, તેમણે એક સાથે ચાળીસમી પચાસ શેરડીનો રસ નીકળે તેવું હાઇજેનિક સ્ટેનલેસ સ્ટીલના ડ્રમવાળું અદ્યતન મશીન લાખો રૂપિયાના ખર્ચે ખરીદીને લાવ્યા છે. આની પાછળનો સીધો હેતુ એ છે કે પાંત્રીસ વર્ષ દરમિયાન શિવ શક્તિ રસ ઘર ખૂબ જ પ્રખ્યાત થયેલ છે અને રોજનો આઠ હજાર લીટર શેરડીનો રસ અહીંના ગ્રાહકોને પૂરો પાડવામાં આવે છે. જ્યારે આટલા બહોળા પ્રમાણમાં ગ્રાહકો શેરડીનો રસ પીવા આવતા હોય ત્યારે સ્વાસ્થ્યપ્રદ અને હાઇજેનિક ગુણવત્તાનું પણ ધ્યાન રાખવું પડે, તે માટે ગીતાબેન જાદવે વડોદરાની પ્રખ્યાત એલેમ્બિકના એરા ગ્લાસની પસંદગી કરેલ છે અને ખૂબ જ સારા મટીરિયલ કાચમાંથી બનેલા એરા ગ્લાસના મગમાં દરેક લોકોને શેરડીનો રસ પીરસે છે. માત્ર પંદર રૂપિયામાં અઢીસો ગ્રામ, વીસ રૂપિયામાં સાડા ત્રણસો ગ્રામ અને પચીસ રૂપિયામાં પાંચસો ગ્રામ રસ અહીંના ગ્રાહકોની પીરસવામાં આવે છે. ખાસ મહત્વની વાત એ છે કે આટલા બહોળા પ્રમાણમાં નીકળતો રસનો કલર પોપટી અને નેચરલ ગ્રીન હોય છે. સાથે સાથે જે શેરડી તેઓ વાપરે છે તે નાસિક પુનાની એ ગ્રેડ ક્વોલિટીની જાડી ભમ શેરડી એ વાપરે છે. શેરડીનો જથ્થોનો તેઓ પૂરા વડોદરાના હોલસેલ વેપારી છે અને વડોદરા શહેરના તમામ શેરડીના રસના સંચાવાળા તેમની પાસેથી ટ્રકો ભરી ભરીને શેરડીઓ ખરીદે છે. રિપોર્ટર રવિ તરબદા, માંજલપુર, વડોદરા.
માં ક્યાં આવ્યું?
શિવશક્તિ રસઘર છે સિદ્ધનાથ તલાવની સામે, ખંડેરાવ માર્કેટ રોડ, આરવી દેસાઈ રોડ.
સિદ્ધનાથ મહાદેવની જે સિદ્ધનાથ રોડ જે કહેવાય છે, આરવી દેસાઈ રોડ, જ્યારે ત્યાં બિલ્ડિંગ જતા જે માર્કેટથી જે રોડ આવે છે ત્યાં શિવ શક્તિ રસઘર જે આવેલું છે, કેટલા સમયથી આ રસઘર છે?
લગભગ સાડત્રીસ વર્ષ થયા છે અમારે શેરડીના રસનું વેચાણ.
સાડત્રીસ વર્ષથી બારે મહિના અહીંયા શેરડીનો રસ જ મળે છે.
બારે મહિના ફક્ત શેરડીનો રસ.
અને જે શેરડીનો રસ છે એમાં તમારી ખાસ નવીનતા, એક મોટું મશીન તમે લાયા છો, એ વિશે થોડું કહેશો?
આ મશીન અમે છેલ્લા દસ વર્ષથી લાયા છે. એ મશીનની ખાસિયત એવી છે કે કેટલી બી ક્વોન્ટિટીમાં અમે મશીન શેરડી નાખીએ તો ફૂલ લોડે કરે છે, મશીન અટકતું નથી. એમાં સ્ટેનલેસ સ્ટીલના બસો સિત્તેર કિલોના ત્રણ, એટલે નેવું કિલોના ત્રણ, એટલે બસો સિત્તેર કેજીનું એસએસના રોલ લાગેલા છે. અંદરની બિલ્ટઅપ છે એસએસનું છે, એટલે રસની ક્વોલિટી આમાં એકદમ હાઇજેનિક અને બહુ જ એક નંબર ક્વોલિટીનો રસ નીકળે છે, જે આપણને હેલ્થના ઘણા બેનિફિટ્સ છે.
નેચરલ શેરડીનો રસ મળે.
આ શેરડી જે છે એ તમે કયા પ્રકારની, કયા, કારણ કે શેરડીની ઘણી જાતો છે, તમે કઈ જાતની શેરડી વાપરો છો?
હમણાં પાછલા પાંચ એક પાંચ સાત વર્ષથી અમે નાસિક અને પૂનામાં છ્યાસી જીરો બત્રીસ નંબરની જાત આવે છે શેરડીમાં, એમાં સૌથી મીઠાશ હોય છે અને સૌથી ગળપણ હોય છે. એ હાઈ ક્વોલિટીની શેરડી અમે પાંચ સાત વર્ષથી નાસિક પૂનાની જ વાપરીએ છીએ. એની પહેલાં પાંચસો પંચાવન કાઠિયાવાડની શેરડી વાપરતા હતા, પણ આજની તારીખે તમે જુઓ તો સૌથી હાઈએસ્ટ ક્વોલિટી નાસિક અને પૂનાની હોય છે. એ શેરડી અમે ત્યાંથી દૂરથી મંગાવતા હોઈએ છીએ. જ્યાં શેરડી સૌથી સારી થાય એ શેરડી અમે લાવતા હોઈએ.
જી, અને શેરડીનો તમે આખા દિવસમાં કેટલા ક્વોન્ટિટીમાં રસ નીકાળો છો? ઉનાળામાં ક્યારે કેટલો કાઢો છો અત્યારે સિઝન?
ઉનાળામાં લગભગ એક હજારથી અગિયારસો કિલો જેવું થાય છે અને ઠંડીના ટાઈમમાં ચારસો પાંચસો કિલો જેવું ડેલી જતું રહે.
જનરલી શેરડીના રસમાં એવું જોવામાં આવે છે કે લોકો શેરડીને બરાબર ધોતા નથી, સ્વચ્છ કરતા નથી. તમારા ત્યાં એનું કેવું ધારા ધોરણ છે?
અમારે ત્યાં સૌથી પહેલાં શેરડીની સફાઈ થાય છે. સફાઈ થાય, જે ઉપરની જે ધૂળ માટી જે હોય ખેતરથી આવેલી હોય એને સફાઈ થાય, પછી કપડાથી લૂછવામાં આવે, આજુબાજુના પૂંછડા કટ કરવામાં આવે અને પછી એને રસ માટે ઉપયોગમાં લેવામાં આવતી હોય છે. એટલે એકદમ હાઇજેનિક રીતે એને અમે ઉપયોગમાં લઈએ.
આ જે શેરડીનો રસ નીકળે છે એ રસનો કલર કેવો હોય છે?
શેરડીના રસનો કલર વ્હાઈટ જ રહે છે, જે કારણ કે એમાં એમાં લીંબુ ઉમેરીએ છીએ અમે. લીંબુ ઉમેરીએ એટલે શેરડીના રસનો રસનો કલર લાંબા ટાઈમ સુધી વ્હાઈટ રહે. જો લીંબુ વગર જે મંદિર માટે વપરાશમાં લેતા હોય છે, જે મંદિર માટે અભિષેક માટે લેતા હોય છે, એ લોકો લીંબુ વગરનો રસ લઈ જાય છે. એનો રસનો કલર પાંચ મિનિટમાં થોડોક બ્લેક થઈ જતો હોય છે, વ્હાઈટ.
આ શેરડીનો રસ નીકળ્યા પછી કેટલો સમય રાખી શકાય? કોઈને જો ઘરે લઈ જવો પાર્સલમાં તો કેટલો સમય સુધી રહે?
હમ શેરડીનો રસ તમે લઈ જાઓ અને એને જો ઠંડો ને ઠંડો રાખો તો બે ત્રણ કલાક સુધી તમે યુઝમાં લઈ શકો છો. અને જો લાંબા સમય સુધી પ્રિઝર્વ કરવું હોય શેરડીના રસને તો તમે એના માટે એને ફ્રોઝન કરવું પડે, તો એ તમે લાંબા ટાઈમ સુધી પ્રિઝર્વ કરી શકો.
જી, અને જે શેરડીનો રસ તમે જે કાચના ગ્લાસમાં આપો છો એની શું વિશેષતા છે?
કાચના ગ્લાસમાં વિશેષતા એવી છે કે અમે ટોટલ નવું પાણી યુઝ કરીએ છીએ, નળનું નવું પાણી યુઝ કરીને એને ક્લીન કરીને વ્યવસ્થિત એમાં આપીએ છીએ અને ડિસ્પોઝેબલ ગ્લાસમાં પણ આપીએ છીએ, જેને જેવું જોઈએ એમ.
ભરીને ભરી
અને અમારી મેઇન વિશેષતા એવું છે કે સૌથી ઓછા રેટમાં અને સૌથી વધારે ક્વોન્ટિટી આપવાની, એ આપણી મેઇન યુએસપી છે.
બંધ કરી દો. હા, તમારું નામ અને એડ્રેસ બોલો.
સચિન શિવાજીરાવ જાદવ, આરવી દેસાઈ રોડ, સિદ્ધનાથ તલાવની સામે, લિટલ ફ્લાવર સ્કૂલની સામે, શિવશક્તિ રસઘર.
શિવ શક્તિ રસઘરના સચિનભાઈ જાદવ અત્યારે આપણી સાથે છે અને તેમના હાથમાં જે ગ્લાસ છે તે શેરડીના રસનો ગ્લાસ છે. તમે જોઈ શકો છો કે આ શેરડીનો રસ જે છે તે એકદમ શુદ્ધ વ્હાઇટ ગ્રીન કલરનો, પોપટી કલરનો જેને કહેવાય, લાઇટ ગ્રીન કલરનો આ શેરડીનો રસ છે અને એ શેરડીના રસને આ ક્વોલિટી સાથે તેઓ અહીંયા શેરડીનો રસ આપે છે. આ જ પ્રકારના હાઇજેનિક ગ્લાસમાં, જેમાં તેમણે સ્ટીકર પણ મારેલું છે અને આવો એક મગ જેને કહેવાય, એ મગમાં તેઓ માત્ર પંદર રૂપિયાથી શરૂઆત થાય છે શેરડીનો રસની અને આવો હાઇજેનિક રસ તમને સિદ્ધનાથ તળાવ પાસે જયરત્ન બિલ્ડિંગથી, એટલે માર્કેટથી જયરત્ન બિલ્ડિંગ જવાના રોડને સિદ્ધનાથ રોડ કહે છે ને ત્યાં આ શિવશક્તિ રસઘર આવેલું છે. ખૂબ જ મોટી દુકાન છે શિવશક્તિ રસઘરની અને એમાં અહીંયા તમને શેરડીનો રસ મળે છે. ખાસ કરીને આ ગ્લાસ વિશેની ક્વોલિટી કહું તો આ હીરાના ગ્લાસ છે, જે સૌથી મોંઘા અને સારા કાચના બનેલા છે, તેના તેનો આ રસ બને છે. અને અહીંયા આગળ આખા દિવસમાં લગભગ કેટલા ગ્રાહકો આવતા હશે?
ફૂટફોલ્સ લગભગ પાંચસોથી સાતસો.
પાંચસોથી સાતસો જેટલા પાંચસોથી સાતસો જેટલા અહીંયા ગ્રાહકો આવે છે અને જેની વચ્ચે આ રસ છે. છેલ્લા સાડત્રીસ વર્ષથી આ રસ વેચે છે, જેમાં આમના મધરનો ખાસ મોટો ફાળો છે. મહિલા સશક્તિકરણ જે મોદી સાહેબનું છે એના વિશે પણ આપને થોડુંક સચિનભાઈ જણાવશો.
હા, અમારા ફેમિલીમાં મેન મારી મમ્મીનો ઘણો જ મોટો સપોર્ટ રહ્યો છે. જ્યારે અમે ભણતા હતા એ વખતથી પપ્પાને એમનો સપોર્ટ રહ્યો છે અને બિઝનેસમાં એમણે ઘણી બહુ જ મહેનત કરી છે અને શૂન્યમાંથી સર્જન કર્યું છે એમણે બધું.
જી, તો આ હતા આજના શિવશક્તિ રસઘરના સમાચાર.